કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ.
હતસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલં મુકુંદં મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
જિહ્વે પિબસ્વામૃતમેકમેવ ગોવિંદ દામોદર માધવેતિ.
વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારિપાદાર પિતચિત્તવૃત્તિ.
દધ્યાદિકં મોહવસાદવોચ ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગોપવધો કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ.
સુખં શયાના નિલયે નિજેપી નામાનિ વિષ્ણુ પ્રવદન્તિ મર્ત્યા.
તેનેશિतं तं યયતા વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે સદૈવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણિ.
સમસ્તભક્તાતિવિલાસનાનિ ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને ઇદમેવ સારં, દુઃખાવસાને ઇદમેવ ગેયં.
દેહાવસાને ઇદમેવ જાપ્યં ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ.
જિહ્વે સ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
જીહ્વે રસગ્ને મધુર પ્રિયા ત્વં સત્યમ હિતં ત્વાં પરમં વદામ.
આવર્ણયેથા મધુરાક્ષરાણિ ગોવિંદ દામોદર માધવેતિ.
ત્વામેવ યાચે મમ દેહિ જીહ્વે સમાગતે દંડધરે કૃતાંતે.
વક્તવ્યમેવ મધુરા સુભક્ત્યા ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ,
ગોવિંદ દામોદર
દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ,
ગોવિંદ
દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર. ગોવિંદ માધવ સ્તોત્રનો પ્રેમથી પાઠ જે કરે, દામોદર દયા દાને સહજે ગોલોક. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. શ્રીમદ ભાગવતજી એની એક એવી પરંપરા છે કે શ્રીમદ ભાગવતના વક્તાએ ભાગવતજીની કથા કહેતા પહેલા ભાગવતજીનું મહત્વ કહેવું. મહત્વ એટલે મહાત્મ્ય, મહાત્મ્ય એટલે પરિચય. કોઈ પણ વસ્તુ કે વ્યક્તિનો જ્યાં સુધી આપણને પરિચય ન થાય ને ત્યાં સુધી એના પ્રતિ આપણને વિશ્વાસ ન થાય, અને જ્યાં સુધી વિશ્વાસ ન થાય ત્યાં સુધી પ્રેમ ન થાય. તુલસીજીએ રામચરિત માનસમાં ઉત્તરકાંડમાં કહ્યું છે કે જાને બીનું ન હોય પરતીતિ, બીનું પરતીતિ હોય ન પ્રીતિ. જ્યાં સુધી જાણો નહીં ત્યાં સુધી વિશ્વાસ નહીં, જ્યાં સુધી વિશ્વાસ નહીં ત્યાં સુધી પ્રેમ નહીં. પરિચય વગર વિશ્વાસ હોય? ગોંડલના બસ સ્ટેશનમાં આપણે ઊભા હોઈએ, એક બેગમાં આપણી પાસે 25 તોલા સોનું હોય, અને 50,000 રૂપિયા રોકડા હોય, બાજુમાં અજાણી વ્યક્તિ ઊભી હોય અને આપણે પેપર લેવા જવું હોઈએ તો આપણે અજાણી વ્યક્તિને બેગ આપીએ કે ભાઈ આ સુટકેસ જરા સાચવજો ને, આમાં 25 તોલા સોનું છે ને 50,000 રૂપિયા રોકડા છે, હમણાં આવું. આપીએ? ના આપીએ. આપણા હાથમાં હોય ને કોઈ અજાણી વ્યક્તિ ઊભી હોય તો સતત આપણને ભય લાગ્યા કરે કે આ અપરિચિત છે એટલે આપણને વિશ્વાસ નથી. ભલે ગમે એટલો એ પ્રામાણિક હશે, પણ એ જગ્યાએ આપણો કોઈ મિત્ર હશે તો આપણને વિશ્વાસ છે તો આપણે આપશું. શું કામ? પરિચય છે એટલે આપણને ભરોસો છે, પરિચય છે એટલે વિશ્વાસ છે. જ્યાં સુધી પરિચય નહીં થાય ત્યાં સુધી વિશ્વાસ નહીં થાય. આ ગ્રંથ ઉપર આપણને ભરોસો થાય, આ ગ્રંથનો ઉપર આપણને વિશ્વાસ ઊભો થાય, એ માટે આ ગ્રંથનો પરિચય કરવા માટે શ્રીમદ ભાગવતજીના આરંભમાં ભાગવતજીનું મહાત્મ્ય આવે છે. ભાગવતજીનું મહાત્મ્ય ઘણા બધા પુરાણોમાં છે. એમાં મુખ્ય બે મહાત્મ્ય છે, એક સ્કંદ પુરાણનું અને બીજું પદ્મ પુરાણનું. સ્કંદ પુરાણનું જે મહાત્મ્ય છે એ 4 અધ્યાયમાં છે અને એના 108 શ્લોકો છે. પદ્મ પુરાણમાં જે મહાત્મ્ય છે એના 6 અધ્યાયો છે અને 509 શ્લોકો છે. પરંપરા પદ્મ પુરાણના મહાત્મ્યની છે, એટલા માટે આપણે શ્રીમદ ભાગવતજીનું મહાત્મ્ય જોઈએ. હવે એક વસ્તુ સમજી લો, શ્રીમદ ભાગવતજી અને ભગવાન આ બંનેમાં અણુ માત્ર પણ ભેદ નથી. શ્રીમદ ભાગવતજી એ સાક્ષાત ભગવદ સ્વરૂપ જ છે, ભગવત સ્વરૂપ નહીં, ભગવાન જ છે. પણ પેલા જે મંદિરમાં આપણે દર્શન કરવા જઈએ ને એ મૂર્તિના જે દર્શન થાય ને એ મૂર્તિના સ્વરૂપમાં ભગવાન છે. આપણે ઓમ એવું જે બોલીએ ને ઉચ્ચાર કરીએ ને એ વાયુના સ્વરૂપમાં ભગવાન છે. અહીંયા આ પુસ્તકના સ્વરૂપમાં ભગવાન છે. ભગવાનના જુદા જુદા સ્વરૂપો હોય, આ પુસ્તકના સ્વરૂપમાં સ્વયં ભગવાન જ છે. શ્રીમદ ભાગવતજી અને ભગવાનમાં. અને એટલા માટે શ્રીમદ ભાગવતજીના પ્રથમ સ્કંદના બીજા અધ્યાયમાં સંસારિણામ કરુણયા પુરાણ ગુહ્યમ તમ વ્યાસસૂનુમુપયામિ ગુરુ મુનિનામ એમ કહી અને જે શ્લોક લખ્યો છે એ શ્લોકની અંદર શ્રીમદ ભાગવતજીને કહ્યું છે અધ્યાત્મદીપ મતિ તીર્થ શતામ તમોંધમ. અધ્યાત્મદીપ છે શ્રીમદ ભાગવતજી. અને શ્રીમદ ભાગવતજીના દસમ સ્કંદની અંદર જ્યારે ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા ત્યારે દેવકીજીએ જ્યારે ભગવાનની સ્તુતિ કરી છે ત્યારે સ્વયં ભગવાનને દેવકીજીએ અધ્યાત્મદીપ કહ્યા છે. ત્યાં ભગવાનને અધ્યાત્મદીપ, ભાગવતજીને પણ અધ્યાત્મદીપ. એનો અર્થ એ થયો કે ભગવાન અને ભાગવત બંને એક છે. ભગવાનમાં અને ભાગવતજીમાં બિલકુલ તફાવત નથી. એટલા માટે તો આ ગ્રંથની આપણે પૂજા કરીએ છીએ, આ ગ્રંથને આપણે માથા ઉપર લઈએ છીએ, આ ગ્રંથની આપણે આરતી ઉતારીએ છીએ, આ ગ્રંથની આપણે પરિક્રમા કરીએ છીએ. શું કામ? કારણ કે ગ્રંથના રૂપમાં, શબ્દના રૂપમાં સ્વયં ભગવાન છે.
તમે વિચાર કરો, સામાન્ય જો આ પુસ્તક હોત તો આની પૂજા થતી હોત. પુસ્તકો તો ઘણા છે, આનાથી મોટા મોટા પુસ્તકો મળે, પણ આની પૂજા થાય છે. શું કામ? સાક્ષાત ભગવાન છે. તમે વિચાર કરો, આમ તો છે તો લખાણ જ ને, આ ગ્રંથ છે એ તો સાહિત્ય છે એક પ્રકારનું. હવે સાહિત્યોમાં ટૂંકામાં ટૂંકા આયુષ્ય ક્યાં સાહિત્યનું કોઈને ખબર છે? જેનું આયુષ્ય સૌથી ઓછું, સૌથી ઓછા આયુષ્ય વાળું જો કોઈ સાહિત્ય હોય તો છાપું, પેપર. એનું આયુષ્ય કેટલું? એક જ દિવસ. હોય તો લખાણ જ, પણ એનું આયુષ્ય એક દિવસ. એક દિવસ એ છાપું વચાય, બીજે દિવસે એને પસ્તી કહેવાય. પછી એને છાપું ન કહેવાય, શું કે પસ્તી થઈ ગઈ. હતું તો લખાણ જ, પણ એનું આયુષ્ય કેટલું? એક દિવસ. એનાથી વધારે આયુષ્ય ધરાવતું સાહિત્ય તમારે જોવું હોય તો આપણે ત્યાં સાપ્તાહિકો આવતા હોય છે, દર અઠવાડિયે નવા નવા સાપ્તાહિકો આવે, પણ એનું આયુષ્ય કેટલું? 8 દિવસ. એ સાપ્તાહિક 8 દિવસ ઘરમાં ફરે, અઠવાડિયું થાય એટલે ઓલું નવું સાપ્તાહિક આવે, એટલે ઓલું કે જૂનું જવા દો, હવે નવો અંક આવી ગયો. એનાથી વધારે આયુષ્ય ધરાવતું સાહિત્ય જોવું હોય તો પેલી માસિક પત્રિકાઓ આવતી હોય છે, પણ એનું આયુષ્ય કેટલું? એક મહિનો. એનાથી વધારે આયુષ્ય ધરાવતું સાહિત્ય તમારે કાંઈ જોવું હોય તો ગુજરાતી સાહિત્યની ઘણી બધી સારી નવલકથાઓ મળે. ગુજરાતનો નાથ, સરસ્વતી ચંદ્ર, પાટણની પ્રભુતા, માનવીની ભવાઈ, હા, ઘણી બધી સારી નવલકથાઓ, પણ એનું આયુષ્ય કેટલું? 50 વર્ષ. 50 વર્ષે પણ એ નવલકથાઓના નામ નષ્ટ થઈ જાય. તો તમે વિચાર એ કરો કે આ શ્રીમદ ભાગવતજીને લખાયાને 5000 વર્ષ થઈ ગયા, છતાંય હજી આ ગ્રંથ જૂનો નથી થયો. એનો અર્થ એ કે આ સ્વયં ભગવાન છે. જો આ સામાન્ય લખાણ હોત તો 5000 વર્ષમાં કોક દીક તો કોકને કંટાળો આવ્યો હોત ને, કોક તો કહેત ને કે ભાઈ આને લખાણે 5000 વર્ષ થઈ ગયા, હવે આ ગ્રંથ એકની એક વાત શું કામ કરો છો? રામચરિત માનસ, વાલ્મીકીજીએ રામાયણ લખ્યું અને લાખો વર્ષ થઈ ગયા. રામચરિત માનસ તુલસીજીનું 550 વર્ષ થઈ ગયા. શિવપુરાણ, દેવી ભાગવત જેવા ગ્રંથો હજી જૂના નથી થયા. એનું કારણ એ છે કે આ સ્વયં ભગવાન છે. અને તમને ખબર છે, તમે આટલા બધા શાંતિથી કથા સાંભળો છો ને એટલે તમારી પાસે આવી બધી વાતો ખોલવાનું મન થાય. ભગવાનને ભગવાન શું કામ કહેવાય છે? ભગવાન જેના જીવનમાં જો પૈસા હોય, રૂપ હોય, પછી સારું મકાન હોય, પણ જેના જીવનમાં સદગુણો બહુ હોય ને એને આપણે શું કહીએ? ફલાણા ભાઈ બહુ ગુણવાન છે, બરાબર ને? પછી જેના જીવનમાં બહુ પૈસા હોય ને તો આપણે જેના જીવનમાં ધનનું પ્રાધાન્ય હોય ને તો કે બહુ ધનવાન હો. હવે તો સમજાય છે ને? કોઈના જીવનમાં રૂપનું પ્રાધાન્ય હોય તો શું કહીએ? બહુ રૂપવાન છે.
ધનનું પ્રાધાન્ય છે એટલે ધનવાન, ગુણનું પ્રાધાન્ય છે એટલે ગુણવાન, વિદ્યાનું પ્રાધાન્ય છે એટલે વિદ્વાન, રૂપનું પ્રાધાન્ય છે એટલે રૂપવાન. ભગવાનમાં ભગનું પ્રાધાન્ય છે એટલા માટે ભગવાન છે. ભગ એટલે શું? જેનામાં છ ઐશ્વર્ય છે એને ભગવાન કહેવાય. ભગવાનના છ લક્ષણો ષડૈશ્વર્યથી યુક્ત હોય એટલા માટે એને ભગવાન કહેવાય. ભગવાનના છ ભગ કયા છે? એક ઐશ્વર્ય, બીજું વીરતા, ત્રીજું યશ, ચોથું શ્રી, પાંચમું જ્ઞાન અને છઠ્ઠું વૈરાગ્ય. આ છ એ છ લક્ષણોથી જે યુક્ત હોય એને ભગવાન કહેવાય. એટલા માટે ભગવાન છે. ભગવાનના છ ઐશ્વર્યમાં પેલું છે ઐશ્વર્ય. ઐશ્વર્ય કોને કહેવાય? ઐશ્વર્ય શબ્દ આવ્યો છે ઈશ્વર શબ્દ ઉપરથી, જેનામાં ઈશ્વરતા છે, ઈશ્વરતા ઉપરથી ઐશ્વર્ય. જેવી રીતે મધુરતા ઉપરથી માધુર્ય, એવી રીતે ઈશ્વરતા ઉપરથી ઐશ્વર્ય. તો ઈશ્વર કોને કહેવાય? ઈશ્વર એટલે પ્રધાન, સૌથી શ્રેષ્ઠ. પરમાત્માનું ઐશ્વર્ય કેવું? પરમાત્માના ઐશ્વર્યની સાથે કોઈનું ઐશ્વર્ય ના આવે. ઓહો, દ્વારિકાનું ઐશ્વર્ય તમે જુઓ, અયોધ્યાનું ઐશ્વર્ય તમે જુઓ, વૈકુંઠનું ઐશ્વર્ય તમે જુઓ. મહાભારતની અંદર દેવર્ષિ નારદજી યુધિષ્ઠિરની પાસે એક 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 લોકનો મહિમા ગાતા હતા ને, એ મહિમા ગાતા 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 નારદજી જ્યારે બધા લોકનું વર્ણન કરતા કરતા અટકી ગયા એટલે યુધિષ્ઠિરે કીધું, મને બ્રહ્મલોક અને વૈકુંઠનું વર્ણન સંભળાવો. નારદજીએ કહ્યું, એ નહીં સંભળાવી શકાય. કેમ? તો કે બ્રહ્માજીને રહેવાનું બ્રહ્મલોક અને ભગવાન નારાયણને રહેવાનો વૈકુંઠ લોક એવો છે કે બ્રહ્માજીનો બ્રહ્મલોક છે ને એ એટલો સુંદર છે કે દરેક ક્ષણે એની સુંદરતા 100 ગણી વધતી જાય છે. હવે એનું વર્ણન કઈ રીતે થઈ શકે? જે એની સુંદરતા છે, જે એનું ઐશ્વર્ય છે, એ દર સેકન્ડે 100 ગણું વધારે થઈ જાય છે. અને વૈકુંઠનું તો એવું છે કે વૈકુંઠનું સૌંદર્ય તો પ્રતિ ક્ષણે 1000 ગણું શ્રેષ્ઠ થઈ જાય છે, એટલે એનું વર્ણન જ ન થઈ શકે. આ પરમાત્માનું ઐશ્વર્ય છે. બીજું પરમાત્માનો ભોગ છે વીરતા. રામની વીરતા સાથે કોઈની વીરતા ના આવે, કૃષ્ણની વીરતા સાથે કોઈની વીરતા ના આવે. કંસને કેવી રીતે માર્યો? નહીતર કંસ કઈ સામાન્ય નતો. 10,000 હાથીઓના બળવાળો જરાસંધ, એ એક કુવલિયા પીડ નામનો હાથી રાખતો. હવે કૃષ્ણની વીરતા કેવી હશે તમે વિચાર કરજો. એ કુવલિયા પીડ હાથી એટલો બધો બળવાન હતો, એ કુવલિયા પીડ હાથીને કંસે સૂંઢ પકડી અને જેવી રીતે ખેતરની અંદર પંખીઓ ઉડાડવા માટે ખેતરમાં ખેડૂત ગોફણથી પથ્થર, ગોફણમાં ખબર પડે ને તમને, એ ગોફણથી આમ પંખી ઉડાડતો હોય ને એમ કંસે કુવલિયા પીડ હાથીને હૂંઢ પકડી અને આમ ગોળ ગોળ ચક્કર ચક્કર ફેરવીને જરાસંધની છાવણી ઉપર ઘા કર્યો હતો. હવે કંસ આટલો બધો બળવાન હતો ને, એ કંસને મારવા માટે શ્રી કૃષ્ણએ કાંઈ કરવું ન પડ્યું. ભાગવતજીમાં કથા છે કે કંસ પડ્યો હતો ને શ્રી કૃષ્ણ કંસની ઉપર કૂદ્યા ને ત્યાં કંસ મરી ગયો. આ વીરતા શ્રી કૃષ્ણની વીરતા છે.
રામની વીરતા કેવી હશે? રામચરિત માનસના લંકાકાંડમાં પ્રસંગ છે કે ભગવાન રામ વિભીષણની બાજુમાં સુબેલ પર્વતની તળેટીમાં બેઠા હતા. એમાં દક્ષિણ તરફ નજર ગઈ એટલે વિભીષણને કીધું કે આકાશમાં વાદળા ઘેરાણા છે, વીજળીઓ ચમકે છે, આ વાદળોનો ગડગડાટ સંભળાય છે, લંકામાં ચોમાસું છે. વિભીષણ કે ચોમાસું નથી, તો અખાડામાં રાવણ અત્યારે નૃત્યનો આનંદ લે છે અને રાવણ હિંડોળે હિંચકે છે, એના ઉપર જે છત્ર છે ને મેઘાડંબર છત્ર, એ તમને વાદળો ઘેરાયેલા હોય ને એવું લાગે છે. એ રાવણની બાજુમાં વિભીષણ કે મારી ભાભી મંદોદરી બેઠી છે, એ મંદોદરીના કાનમાં એરિંગ છે અને ઝૂલે ઝૂલે છે ને એટલે એરિંગ ઝૂલે છે એટલે વીજળી ચમકતી હોય ને એવું લાગે છે. અને નૃત્યના અખાડામાં મૃદંગો વાગે છે તો એ મૃદંગો વાદળો ગગડતા હોય ને એવું તમને સંભળાય છે. રામે કીધું કે આટલું બધું રાવણનું ઐશ્વર્ય? હા, રામજીએ શું કર્યું? રામાયણમાં લંકાકાંડમાં કથા છે, ત્યાં બેઠા બેઠા પ્રભુ શ્રી રામે સારંગ ધનુષ્ય હાથમાં લીધું, પાથામાંથી તીર કાઢી કાન સુધી પ્રત્યંચાને ખેંચીને લંકા તરફ એક તીર જ્યાં માર્યું ને ત્યાં છત્ર મુકુટ તાટંક સબ હતે એક હી બાણ સબકે દેખત મહી પરત મર્મ ન કોવું જાન. તુલસીજીએ લખ્યું છે, એક જ બાણથી રાવણના અખાડામાં રાવણની ઉપર રહેલું મેઘાડંબર છત્ર, રાવણના માથાનો મુકુટ અને મંદોદરીના કાનના એરિંગ એક જ તીરથી જમીન ઉપર પાડી દીધા અને છતાંય કોઈને ખબર ન પડી કે આ શું કામ પડી ગયા. આ કેવું શસ્ત્ર હશે રામનું, આ કેવી વીરતા હશે રામની કે છત્ર મુકુટ તાટંક સબ હતે એક હી બાણ સબકે દેખત મહી પરત મરમ ન કોવું જાન. આ વીરતા છે ભગવાનની, એટલા માટે ભગવાન ભગવાન છે. ત્રીજું યશ. યશ એટલે કીર્તિ. ભગવાનની કીર્તિ કેવી? દુશ્મનો પણ જેનો યશ ગાય. ચોથું શ્રી એટલે સ્વયં લક્ષ્મીપતિ છે. પાંચમું જ્ઞાન પણ કેવું કે અર્જુન હાથમાંથી હથિયાર છોડી દે તો ગીતા સંભળાવીને અર્જુનના હાથમાં હથિયાર લેવરાવે, આવા જ્ઞાની છે પરમાત્મા. અને છઠ્ઠું વૈરાગ્ય, બધાની વચ્ચે હોવા છતાં બધાથી અલિપ્ત રહે છે. આ છ ભગ છે ભગવાનના, એટલા માટે ભગવાન ભગવાન કહેવાય છે. અને ભાગવતજી એ ભગવત સ્વરૂપ છે, એટલા માટે મહાત્મ્યના છ અધ્યાયો છે કે છ અધ્યાય દ્વારા એ બતાવવા માગે છે કે આ ભાગવતજી એ સ્વયં ભગવાન જ છે. અને છ અધ્યાયના ભાગવતજીના મહાત્મ્યના પેલા શ્લોકમાં પરમાત્માની વંદના છે. અને આ વંદનાનો શ્લોક એમાં પરમાત્માની વિલક્ષણતા બતાવી છે. પેલા આ શ્લોક આપણે બધા બોલીએ. પેલો શ્લોક છે ભાગવતજીનો મહાત્મ્યનો, બધાએ બોલવાનો છે, હું બોલાવું એ પ્રમાણે બોલવાનો છે. ભગવાન શ્રી કૃષ્ણની વંદનાનો આ શ્લોક છે. આવો હું બોલાવું એ પ્રમાણે સૌ બોલજો. સચ્ચિદાનંદ રૂપાય,
સચ્ચિદાનંદ રૂપાય,
સચ્ચિદાનંદ રૂપાય,
સચ્ચિદાનંદ રૂપાય
વિશ્વોત્પત્યાદિહેતવે
વિશ્વોત્પત્યાદિહેતવે
તાપત્રય વિનાશાય
તાપત્રય વિનાશાય
શ્રી કૃષ્ણાય વયં નુમઃ.
શ્રીકૃષ્ણાય વયં નમઃ.
શ્રી કૃષ્ણાય વયં નુમઃ.
શ્રીકૃષ્ણાય વયં નમઃ.
બહુ સુંદર શ્લોક છે. પરમાત્માના સ્વરૂપની, કાર્યની અને સ્વભાવની વિલક્ષણતા આપી છે કે જે ભગવાનની કથા શ્રવણ કરવા માટે આપણે બેઠા છીએ એ ભગવાનનું રૂપ કેવું? તો રૂપની ત્રણ વિલક્ષણતા: સત, ચિત્ત અને આનંદ. સતનો અર્થ છે જેનો કોઈ દિવસ નાશ થતો નથી, જેનું હોવાપણું છે. હોવાપણું એટલે ભૂતકાળ, ભવિષ્યકાળ કે વર્તમાન કાળ, ત્રણમાંથી એકય કાળ લાગુ ન પડે ને એને હોવાપણું કહેવાય. આ બધી કથા છે ને એને સમજવા માટે લૌકિક દ્રષ્ટાંતો જોવા પડે. હોવાપણું કોને કહેવાય? આપણે આ સોલંકી પરિવારની ભાગવત કથાનો આરંભ કર્યો. પોથી યાત્રા પંચનાથ મહાદેવના મંદિરેથી નીકળી. જે લોકોના ઘર પાસેથી પોથી યાત્રા પસાર થવાની હોય અને રાહ જોઈને ઊભા હોય કે ભાઈ હમણાં અહીંથી પોથી યાત્રા પસાર થશે, એના માટે પોથી યાત્રા વ્યાકરણની દ્રષ્ટિએ ભવિષ્યકાળ કહેવાય કે અહીંથી પોથી યાત્રા પસાર થશે. જેના ઘર પાસેથી પોથી યાત્રા પસાર થઈ રહી હોય એના માટે પોથી યાત્રા વર્તમાન કાળ કહેવાય કે અહીંથી પોથી યાત્રા પસાર થઈ રહી છે. અને જેના ઘર પાસેથી પોથી યાત્રા પસાર થઈ ગઈ એના માટે પોથી યાત્રા ભૂતકાળ કહેવાય. બરાબર ને? પસાર થવાની છે એના માટે ભવિષ્યકાળ, પસાર થઈ રહી છે એના માટે વર્તમાન કાળ, પસાર થઈ ગઈ એના માટે ભૂતકાળ. પણ જે પહેલેથી છેલ્લે સુધી પોથી યાત્રામાં સાથે હોય એના માટે પોથી યાત્રા કયો કાળ? સમજાય છે? જે પહેલેથી છેલ્લે સુધી સાથે છે એને પોથી યાત્રા માટે વર્તમાન લાગુ નહીં પડે, ભવિષ્ય લાગુ નહીં પડે, ભૂતકાળ લાગુ ન પડે. એમ ઈશ્વર છે ને એનું હોવાપણું છે. સૃષ્ટિ નથી ત્યારે પણ હતા, છે ત્યારે પણ છે, અને સૃષ્ટિ નહીં હોય ત્યારે પણ જે અવશિષ્ટ તત્વ રહે છે, યો અવશિષ્યેત સોસ્મિ હમ અહમ એવા સમય વાગરે નાન્ય સદ યદ સદ સત્પરમ પશ્ચાત અહમ યદે તચ્ચમ યો વશિષ્યેત સોસ્મ્યમ. ભાગવતજીના બીજા સ્કંદના નવમા અધ્યાયમાં ભગવાન ચતુશ્લોકી ભાગવતમાં બોલ્યા છે, કાંઈ નતું ત્યારે હું હતો, છે ત્યારે હું છું, કાંઈ નહીં હોય ત્યારે પણ હું હોઈશ. એટલે પરમાત્મા સત છે. સત કોને કહેવાય? જેનો કોઈ દિવસ નાશ ન થાય. અને સત એને કહેવાય કે જે ભૂતકાળ નો સાક્ષી છે, બહુ ધ્યાનપૂર્વક સાંભળજો. જે ભૂતકાળનો સાક્ષી છે ને એને સત કહેવાય. જતું રહ્યું છતાંય પોતે છે. અને એટલા માટે આપણે છીએ ને, આપણે સમજવાનો પ્રયત્ન કરજો, આપણે સત છીએ. આપણે, હા, આપણે એટલે કોણ? હું. હું એટલે કોણ? આ શરીર મારું છે એ કહેવા વાળો કોણ છે? આ હું છું? આ હું નથી, આ તો મારું શરીર છે, આ તો મારા હાથ છે, આ મારી આંખ છે, આ મારું માથું છે એમ કહેવાય. પણ આ મારું શરીર છે એવો કહેવા વાળો કોણ છે? સમજાય છે ને? એને આત્મા કહેવાય. એ આત્મા છે ને એ સત છે. શું કામ ખબર છે? એ સત એટલા માટે છે કે આપણા જીવનની બધી જ પરિસ્થિતિ બદલાતી રહે છે, પણ આપણે બદલાતા નથી ને એટલા માટે બધું બદલાઈ ગયું ને એના આપણે સાક્ષી છીએ. બાળપણ વયું ગયું, બાળપણનું શરીર હતું એ જતું રહ્યું, બાળપણની અવસ્થા હતી એ જતી રહી, એ પરિસ્થિતિ જતી રહી, બધું બદલાઈ ગયું, પણ એના આપણે સાક્ષી છીએ. એનો અર્થ એ થયો કે આપણે સત છીએ અને એ જે સત છે ને એ પરમાત્મા છે. અને એટલા માટે આપણે તે કહેવાય છે આત્મા સો પરમાત્મા. સત, સત કા મતલબ હોતા હૈ જિનકા કભી નાશ નહીં હોતા હૈ વો સત હૈ. પરમાત્માની સ્વરૂપની બીજી વિલક્ષણતા બતાવી છે ચિત્ત. અને ચિત્તનો અર્થ છે ચૈતન્ય. चैतन्य का मतलब होता है ये जगत में जो भी दिख रहा है उनमें जो चेतना पड़ी हुई है वो परमात्मा है। આ જગતમાં જે કાંઈ શ્વસી રહ્યું છે એ બધું ભગવાન છે. ઘણી વખત છે ને આપણને નાની નાની ક્રિયાઓ એમાં પણ આપણને એટલો બધો કર્તૃત્વ ભાવ થતો હોય કે આપણને એમ લાગે કે આ બધું હું કરી રહ્યો છું. જો આપણને બધાને એમ લાગે કે આપણે સાવ સામાન્યમાં સામાન્ય પ્રક્રિયા આપણા જીવનની, શ્વાસ લેવો, આપણે શું કહી? હું શ્વાસ લઉં છું, હું શ્વાસ લઉં છું. જો હું શ્વાસ લેતો હોય ને તો મોત આવે ને તોય મારે શ્વાસ લીધા જ રાખવું છે, એટલે તો મોત કાંઈ કરી શકે? જો હું શ્વાસ લેતો હોઉં તો મૃત્યુ આવે ત્યારે શ્વાસ લેવાની પ્રક્રિયા મારી ચાલુ જ રાખવી છે મારે. તો શ્વાસ ગમે ત્યારે બંધ થઈ જાય છે, એનો અર્થ એ થયો હું શ્વાસ નથી લેતો, શ્વાસ શરીર લઈ રહ્યું છે. પણ નાની એવી પ્રક્રિયા છે શ્વાસ લેવાની, એમાંય આપણને કર્તૃત્વ છે કે આ હું કરી રહ્યો છું. નહીં, શ્વાસ હું નથી લેતો. હું શ્વાસ લેતો હોય તો મારે કોઈ દી બંધ જ નથી કરવો શ્વાસ. હા, અને જો હું શ્વાસ લેતો હોઉં તો હું શ્વાસ દાખલા તરીકે બંધ કરીને બેસી જાઉં, શું થાય? થોડીક વાર થાય તો અકળામણ થઈ જાય, શરીર પરસેવે રેપઝેપ થઈ જાય. એનો અર્થ એ થયો કે શરીર શ્વસી રહ્યું છે, જે કાંઈ બની રહ્યું છે બધું પરમાત્મા છે. પણ દુર્ભાગ્ય એ છે કે દિવાળી ઉપર કોઈને ત્યાં રામ રામ કરવા ગયા હોય ને સરસ મજાની રંગોળી બનેલી જોઈએ ને તો વિચાર આવે કેવી સરસ રંગોળી બની છે, આ રંગોળી કોણે બનાવી છે, એના ઉપર આપણને વિચાર આવે. ક્યાંક પ્રસંગમાં ગયા હોય સરસ મજાની ખાટી મીઠી સ્વાદિષ્ટ એવી દાળ ચાખીએ તો આપણને વિચાર આવે કે દાળ બહુ સરસ બની છે, આ દાળ બનાવવાળો રસોઈયો કોણ છે? સારું મકાન હોય તો cut to cut glass tiles લાગેલી હોય, સરસ મજાનું ફર્નિચર હોય તો જાણવાની જિજ્ઞાસા થાય, આટલું સરસ મજાનું મકાન બનાવ્યું છે, આ મકાન બનાવવાળો કોન્ટ્રાક્ટર કોણ છે? એક સરસ મજાની રંગોળી જોઈને આપણને વિચાર આવે છે કે આ રંગોળી બનાવવાવાળો કોણ છે? એક સારું મકાન જોઈને આપણને વિચાર આવે કે આ મકાન બનાવવાળો કોન્ટ્રાક્ટર કોણ છે? એક સ્વાદિષ્ટ દાળ ચાખીને આપણને વિચાર આવે કે આ દાળ બનાવવાળો રસોઈયો કોણ છે? પણ મોરનું પીછું જોઈને કોઈ દી વિચાર આવ્યો કે કદાચ સારામાં સારો ચિત્રકાર હોય અને આ લાખો રૂપિયાનો કલર રંગ બનાવીને સારામાં સારું ચિત્ર દોરે તો એ ચિત્રનો રંગ 25-50 વર્ષે તો ઝાંખો થાય જ, પણ આ મોરના પીછામાં રંગ પૂરવાવાળો કોણ છે કે સેંકડો વર્ષે પણ આ મોરના પીછામાંથી રંગ ઝાંખો નથી થતો? આ મોરના પીછામાં રંગ પૂરવાવાળો કોણ છે એના માટે વિચાર આવ્યો? દાળ જેના હિસાબે ખાટી મીઠી બને છે એ દાળમાં ખટાશ જેના હિસાબે આવી, લીંબુમાં ખટાશ મૂકવા વાળો કોણ છે? અને બધું અલગ અલગ, પાછું બધું અલગ અલગ. બોલો, ખાલી તુરિયા જ ભગવાને બનાવ્યા હોત તો બીજું કઈ શાક જ ન હોત તો બે ટાઈમ તુરિયા અને બીજું કઈ શાક ન હોત ને તો બહેનોને બહુ સારું હોત. હા, માથાકૂટ જ નહીં, તુરિયા જ, બીજી કઈ વિકલ્પ જ નહીં. પછી ક્યાં વાત રહ્યા? આ તો બીજા શાકભાજી છે તો વિકલ્પ, શેનું શાક બનાવશો? સાંજે 5-6 વાગે ને માથાકૂટ થાય, શેનું શાક બનાવશો? તો એક કે ભીંડાનું, તો ઓલો બીજો કે મને ભીંડો નહીં ભાવે, મારા માટે બીજું. હા, થાય કે ન થાય? બહેનોને ખબર હોય. હા, બહેનો બધા આમ કહે છે. હા, તો કહેવાનો મારો આશય, ફળ અલગ અલગ, શાકભાજી અલગ અલગ, માણસો બધા અલગ અલગ, ચહેરા બધાના અલગ અલગ. ये બિલક બિલક જો દુનિયા બની હે વો દુનિયા બનાને વાલા કોણ હૈ? અરે નીલ ગગન મેં જગમગ જગમગ ચમકે ચાંદ સિતારે, નીલ ગગન મેં જગમગ
જગમગ ચમકે ચાંદ સિતારે,
અરે નીલ ગગન મેં જગમગ જગમગ ચમકે ચાંદ સિતારે, નીલ ગગન મેં
જગમગ જગમગ ચમકે ચાંદ સિતારે.
અરે બિના સડક કે દોડા જાતા સૂરજ કા રથ પ્યારે,
बिना सड़क पे दौड़ा जाता सूरज और प्यारे।
इसे चलाने वाला, सारे नियम बनाने वाला, इसे चलाने वाला,
सारे नियम बनाने
वाला, बोलो कौन है, बोलो बोलो कौन है, बोलो
कौन है, बोलो बोलो कौन है।
इस दुनिया में सुंदर सुंदर फूल खिलाने वाला, इस दुनिया में
सुंदर सुंदर फूल खिलाने वाला,
हर तरह तरह की कठपुतली को नाच नचाने वाला,
तरह तरह की कठपुतली को नाच नचाने वाला।
बोलो कौन है, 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 બોલો કોણ હૈ, બોલો કોણ હૈ,
બોલો કોણ હૈ.
તો ચિત્ત સ્વરૂપ, ચિત્ત કા મતલબ હોતા હૈ ચૈતન્ય. આ જગતમાં જે કાંઈ સ્વસી રહ્યું છે બધું ભગવાન છે. પરમાત્માના સ્વરૂપની ત્રીજી વિલક્ષણતા બતાવી છે, આનંદ રૂપાય. પરમાત્મા આનંદ સ્વરૂપ છે. તમારા જીવનમાં જો આનંદ છે તો એનો અર્થ એ થયો કે તમને ભગવાનનો અનુભવ છે.